ભાવનગરમાં પાટીદાર ખેડૂતને માર મારવાના મામલે હવે કાળા તળાવમાં એ અસામાજિક તત્વો છે તેના દ્વારા પાટીદાર ખેડૂતને માર મારવામાં આવ્યો હતો. ખેડૂતને ઢોર માર મરાતો હોવાનો લાઈવ વિડીયો પણ એ સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. તો બીજી માર મારનાર અસામાજિક તત્વોનું પોલીસે રિકન્સ્ટ્રક્શન એ હાથ ધર્યું છે. બીજું કે જો હવે આવા અસામાજિક તત્વો કે જેના દ્વારા આ રીતે હુમલો કરવામાં આવશે તો પછી અમને આરોપીઓ બનતા પણ વાર નહીં લાગે, એટલે અમને આરોપીઓ બનાવવા માટે મજબૂર ન કરો.
એટલે આ અસામાજિક તત્વો જે હતા ને એ આ મારા પપ્પાને ટાર્ગેટ જ રાખીને ઊભેલા કે ગમે ત્યારે આ લોકોને મારે મારવા છે. એટલે મોકો મળતા એમે એમને જે કાંઈ કર્યું છે આપ સૌ જાણો જ છો.
આરોપી જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે એ તમામ ઘટનાને લઈ અને આજે બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું ભાવિક. સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં અસામાજિક તત્વોએ એક પાટીદાર સમાજના એક ખેડૂત પર જે હુમલો કર્યો હતો તેને લઈને એક સૌથી મોટી અપડેટ જે છે તે અત્યારે સામે આવી રહી છે. પોલીસે આરોપીને પકડી પાડી અને એમનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું છે. ભાવનગરમાં પાટીદાર ખેડૂતને માર મારવાના મામલે હવે કાળા તળાવમાં એ અસામાજિક તત્વો છે તેના દ્વારા પાટીદાર ખેડૂતને માર મારવામાં આવ્યો હતો. પાટીદાર ખેડૂત અરજણભાઈ નામના વ્યક્તિ છે તેના ઉપર હુમલો, જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી હતી. ખેડૂતને ઢોર માર મરાતો હોવાનો લાઈવ વિડીયો પણ એ સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. તો બીજી તરફ માટી ભરવાની બાબતે ઢોર માર માર્યાની વિગતો એ પણ સામે આવી રહી છે. પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. અસામાજિક તત્વોનો ત્રાસ એ ગ્રામ્ય વિસ્તારમાં વધવાથી ખેડૂતોમાં પણ રોષ જોવા મળ્યો છે. માર મારનાર અસામાજિક તત્વોનું પોલીસે રિકન્સ્ટ્રક્શન એ હાથ ધર્યું છે. બીજી તરફ જે આરોપી છે તેને કડકમાં કડક સજા થાય તે એવી માંગ એ પરિવારજનો જે છે તે કરી રહ્યા છે. તો બીજી તરફ ઘટનાને લઈને કાળા તળાવ ગામમાં એ પાટીદાર સમાજની આજે સૌથી મોટી એક બેઠક પણ યોજાવા જઈ રહી છે. તો બીજી તરફ ભાવનગરની ઘટનાના એ સુરતમાં પણ પડઘા પડ્યા હોવાની વાત વિગત સામે આવી રહી છે. ભાવનગરમાં પાટીદાર ખેડૂતને માર મારવાને મામલે સુરતમાંથી પણ પાટીદાર સમાજના આગેવાનોમાં આક્રોશ એ ભભૂકી ઉઠ્યો હતો. તો બીજી તરફ એમણે એવું પણ કહ્યું હતું કે જો હવે આવા અસામાજિક તત્વો કે જેના દ્વારા આ રીતે હુમલો કરવામાં આવશે તો પછી અમને આરોપીઓ બનતા પણ વાર નહીં લાગે, એટલે અમને આરોપીઓ બનાવવા માટે મજબૂર ન કરો તે પ્રકારની વાત પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. અને જે રીતે પાટીદાર સમાજના એક ખેડૂત પર અસામાજિક તત્વો દ્વારા જે માટીને લઈને જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને પાટીદાર સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સોથી વધુ ગાડીઓનો કાફલો એકાળા તળાવ એ ગામમાં જવા માટે પણ પહોંચી ગયો હોવાની વિગતો મળી રહી છે અને આજે સાંજે ત્યાં જે આ ઘટનાને લઈને પાટીદાર સમાજના જે આગેવાનો છે તેની એક સૌથી મોટી બેઠક પણ યોજાવા જઈ રહી છે. અલ્પેશ કથિરિયા સહિતના લોકો પણ એ ઉપસ્થિત રહે તેવી પણ એ વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. પરંતુ આખી આ ઘટનાને લઈને પરિવારજનોની શું માંગ છે, આવો એ પણ સાંભળીએ.
ઓકે, આપનું નામ?
મારું નામ હરેશભાઈ અર્જણભાઈ દિયોરા છે. મારું આ કાળા તળાવ ગામ છે, આ ગામનો હું વતની છું. અને આ જે ઘટના બની એ મારા પપ્પા જોડે જ બની હતી. અને એક આ સમાજના સમાજસેવક જેવા વ્યક્તિ મારા પપ્પા કોઈ પણ ક્ષેત્રની અંદર કામ કરતા હોય છે, વૃક્ષારોપણ હોય, ચેકડેમનું કામ હોય કે ગામ સફાઈનું કામ હોય, એટલે આ અસામાજિક તત્વો જે હતા ને એ આ મારા પપ્પાને ટાર્ગેટ જ રાખીને ઊભેલા કે ગમે ત્યારે આ લોકોને મારે મારવા છે. એટલે મોકો મળતા એમે એમને જે કાંઈ કર્યું છે આપ સૌ જાણો જ છો.
શું આમ ખરેખર હાલ એમના સમર્થનમાં એક સભાનું પણ આયોજન છે, કેટલા લોકો આવવાના છે, શું કહેશો?
આ નથી બોલાવ્યા છતાં લોકો સભાની અંદર એકત્ર થયા અમને સાથ સહકાર આપવા માટે, અમારી દુઃખના સમયની અંદર અમારી જોડે બધા મદદ કરવા માટે હાજર થયા છે અને અમારા દુઃખની અંદર સહભાગી થયા છે કે આવી ઘટના કેમ બની છે, આવી ઘટના તમારે ત્યાં બની, આને લઈને બધાની સમાજની અંદર આક્રોશ છે. એક સમાજ નથી, આમાં પટીદાર સમાજ એવું નથી, જે લોકોને શાંતિ જોઈએ છે, જે લોકોને નિર્ભયતા જોઈએ છે, એ બધા જ સમાજના માણસો આજે હાજર છે. આપ જોઈ શકો છો.
આરોપી વિરુદ્ધ કેવા પગલાં, તમારી આઈજી સાથે મુલાકાત કેવી રહી?
હા, આજે અમે આઈજી સાહેબે સ્પેશિયલ બોલાવ્યા હતા. આઈજી સાહેબ હતા, પીઆઈ સાહેબ હતા, એસપી સાહેબ હતા. બધાએ અમને અમારા અમારી વ્યવસ્થિત વાત સાંભળી છે અને એમને અમને સાંત્વના આપી છે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવાના છે અને કાયદેસરની કાર્યવાહી ચોક્કસ કરશે. અમને પૂર્ણ ભરોસો છે અમારી કાનૂની વ્યવસ્થા ઉપર. જે આઈજી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, એસપી સાહેબ છે, અમને સંપૂર્ણ વિશ્વાસ છે અને વ્યવસ્થિત જ કામ કરશે. અમે કોઈ દબાવ લાવીને કોઈના પર કામ કરાવવા નથી માગતા. કાયદેસરની કાર્યવાહી કરો ને અમને ભયમુક્ત કરો, એની રજૂઆત હતી અને અમને કરી દેશે.
માંગ કેવી આમ તમારી?
બસ એ જ માંગ છે. આજે અમારી માંગ શું હોય કે નિર્ભયતાથી અમે કામની અંદર ખેતી કરી શકીએ, અમારે બીજી શું માંગ હોય? આજના સમયની અંદર માણસ નિર્ભય ન રહી શકે? આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ માણસ નિર્ભય ન રહી શકે? નિર્ભયતાથી જ રહેવો જોઈએ ને. એટલા માટે અમે રજૂઆત કરવા ગયા. ગા
હજી અન્ય એક આરોપી બાકી છે, એ બાબતે હવે આગળની રણનીતિ?
હા, આગળની રણનીતિ હવે એ તો એસપી સાહેબ, પીઆઈ સાહેબ અને આઈજી સાહેબના કહેવા મુજબ જ કાર્યવાહી થશે. એ હજી પકડાણો નથી, પણ અમને આશ્વાસન આપ્યું છે અમે ચોક્કસ પકડી લેશું, તમે ચિંતા ના કરતા. આજના જે ગઈકાલના જે આરોપી હતા એમાંથી ત્રણ આરોપી હતા, એમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને એક આરોપીને અત્યારે ત્યાં હાજર કરી રાખેલો જ છે.
તો જે પ્રકારે પરિવારજનોમાં આક્રોશ એ એ પ્રકારનો હતો કે આ ઘટનાને લઈને પરિવારજનોની માંગ હતી કે આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે અને તેને કડક સજા આપવામાં આવે. આ ઘટનાને ચોવીસ કલાક થયાના એ પોલીસે કહી શકાય કે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડી અને એનું રિકન્સ્ટ્રક્શન, જે પ્રકારે આ દ્રશ્યો જુઓ તમે કે જે વિડીયો માર મારવાનો વાયરલ થયો હતો તેમાં કેવી દાદાગીરી કરતો એ અસામાજિક તત્વ છે એ દેખાતા હતા, પરંતુ અહીંયા પોલીસની સામે જે પ્રકારે ચાલવાની પણ એની કહી શકાય આપણે તળપદી ભાષામાં કહીએ કે હેળા નથી રહી એ પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. આરોપીઓને રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. કેવી રીતે આખી ઘટના બની તેની એ તપાસ જે છે તે પણ કરવામાં આવી રહી છે. પોલીસના અધિકારીઓ ત્યાં છે, ગામના લોકો જે છે તેના ટોળાઓ ત્યાં ઉમટી પડ્યા છે આખી ઘટનાને લઈને, કારણ કે ચોવીસ કલાકથી ભાવનગરને લઈને આ પાટીદાર સમાજના એક ખેડૂત પર જે હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલાને લઈને આક્રોશ એ ફાટી નીકળ્યો હતો. ત્યારે આખી આ ઘટનાને લઈને પોલીસ અધિકારી શું કહી રહ્યા છે અને શું કાર્યવાહી કરવામાં આવી અત્યાર સુધી, આવો એ પણ સાંભળીએ.
સર, ખાસ કરી ઘટનાને લઈને આજે રિકન્સ્ટ્રક્શન યોજવામાં આવ્યું, સમગ્ર બાબત શું છે?
ગતરોજ વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ ગામે ચુમ્મોતેર વર્ષના અર્જુનભાઈ દિયોરા છે, તેઓને રાજુ ઉલવા નામના એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. તે સંદર્ભે Vallbhipur Police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આજરોજ વધુ તપાસ કરતા આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ ઉમેરવામાં આવી છે. તેમજ આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે એ તમામ ઘટનાને લઈ અને આજે બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
ખાસ કરી આ આરોપી છે, અગાઉ તેમની ઉપર કોઈ ગુનાઓ નોંધાયેલા છે તો કોઈ
હાલ એમના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા નથી અને આરોપીની જે ફર્ધર તપાસ માટે બે દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે અને આગળની તપાસ છે Vallbhipur Police સ્ટેશનના પીઆઈ હરપાલ ચૌહાણ દ્વારા ચાલુ કરવામાં આવે છે.
ગામને શું સંદેશો દેવાનો?
જે ગામના વડીલો છે એ લોકોને એક જ સંદેશ આપવા માંગે છે કે આ જ્યારે પણ નાની નાની ઘટના બને છે એ ઘટનાને સહન ન કરતા તે એ બાબતની અરજી છે એ તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જો પહોંચવામાં આવે તો આ બાબતે તાત્કાલિક અને ત્વરિત પગલાં જે છે પોલીસ સ્ટેશન દ્વારા ભરવામાં આવશે.
તો જે પ્રમાણે કાર્યવાહીની માંગ કરતાની સાથે જ પોલીસે ચોવીસ કલાકની અંદર આરોપીને પકડી પાડી અને રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે અને એક દાખલો બેસાડ્યો છે કે જો આવી રીતે કોઈ પણ ગુંડાગીરી કે દાદાગીરી કરશે તો તેની સાથે આ જ પ્રકારની કાર્યવાહી થશે. પરંતુ આજે કાળા તળાવ ગામની અંદર પાટીદાર સમાજના આગેવાનો જવાના છે, ત્યાં એક મિટિંગ કરવાના છે અને ત્યાં શું નિર્ણય લેવામાં આવશે એ આજે રાતે ખબર પડશે. પરંતુ આવી અલગ અલગ જે ઘટનાઓ બની રહી છે તેને લઈને પાટીદાર સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે સમાજની અંદર જે દૂષણ ફેલાયું છે અને વિવિધ જે અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને પાટીદાર સમાજના આગેવાનો એ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કે જ્યાં એ પાટીદારોના આગેવાનો છે એ એક મિટિંગો કરતા હોય છે અને એમાં આ વાત જે છે તે રજૂ કરતા હોય છે. તેમાં એક વધુ મુદ્દો આ ઉમેરાયો છે કે જેમાં અસામાજિકના સામાજિક તત્વો છે તેના ત્રાસથી એ ખેડૂતોએ પાટીદાર સમાજના ખેડૂત પર જે હુમલો થયો તેને લઈને પણ મિટિંગોમાં કંઈક નવી ચર્ચા થાય તેવી પણ અત્યારે વાત એ જાણવા મળી રહી છે. ત્યારે આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.